રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકરોને BLOની કામગીરી સોંપતા આંગણવાડી બહેનોમાં નારાજગી જોવા મળી હતી, જેથી આંગણવાડી કાર્યકરોએ ભેગા મળીને આમોદ ઇન્ચાર્જ મામલતદારને આવેદનપત્ર આપી BLOની કામગીરી નહીં કરવાનો હુંકાર કર્યો હતો. આંગણવાડી કાર્યકરોને બૂથ લેવલ ઓફિસરની નિમણૂક અંગેનો પત્ર મળતા જ બહેનોમાં રાજ્ય સરકાર સામે નારાજગી જોવા મળી હતી, જેથી આંગણવાડી કાર્યકરોએ આમોદ ઇન્ચાર્જ મામલતદારને આવેદનપત્ર આપી BLOની કામગીરી નહીં થઈ શકેનો હુંકાર કર્યો હતો.
જે આ બીએલએમની કામગીરી સોંપવામાં આવી છે તેના વિશે અમારે જાણ કરવી છે કે અમે આ કામગીરી નહીં કરી શકીએ. અમારા આઈસીડીએસમાં જ અમને એટલી બધી કામગીરી આપવામાં આવી છે, ઉપરાંત આરોગ્યની કામગીરી પણ હમણાં આપવામાં આવે છે, કુપોષણ હમણાં ચાલી રહ્યું છે તે પણ કામગીરી આપવામાં આવી છે. અને અમારા આંગણવાડીમાં ઘણી બહેનો એવી છે કે જે ઓછું ભણેલા છે અને આ કામગીરી કરી નથી શકતા, એવા વ્યક્તિઓના પણ અહીંયા ઓર્ડર આવ્યા છે. તેમજ અમારી જેવા જે નાના બાળકોવાળા બહેનો છે, જેમના 9 મહિનાના 8 મહિનાના બાળકો, એવી પણ બહેનો છે, તો અમે કામગીરી કઈ રીતે કરી શકીએ? અમારા બાળકોને ઘરે કોઈ રાખ સંભાળ કરવાવાળા છે નહીં. એટલે અમે સાહેબશ્રીને નિવેદન કરીએ છીએ કે આ કામગીરીમાંથી અમને મુક્તિ આપવામાં આવે.